દુબઈના ભાવમાં તમને I phone નો ખજાનો અહીંયા મળી રહે છે. આઈફોનમાં તો અઢળક વેરાયટી છે, I phone, Samsung, Google. અરે મારા વાલેડાઓ, માંગો તો ખરા. હવે કોઈને ફ્લાઇટમાં દુબઈ જવાની જરૂર નથી, અહીંયા બેઠા જ તમને મળી રહે. તો ક્યાં જવાની જરૂર છે? આખું અમદાવાદ ફરી લ્યો, આટલા સસ્તા આઈફોન તમને ક્યાંય ન મળે. અમે આમાં બીજું આપણે શું શું રાખીએ છીએ આઈફોન સિવાય?
આઈફોન છે, ગૂગલ પિક્સલ છે, વનપ્લસ છે.
કયા છે ગૂગલ પિક્સલ?
ગૂગલ પિક્સલ અહીંયા રહ્યા જો, ત્રણ કલરમાં જ બધા ત્રણે ત્રણ કલર અવેલેબલ છે આપણી પાસે.
આ બધા અને આ બધા દુબઈ ભાવમાં જ.
બધા દુબઈ ભાવમાં. આ ભાવમાં કોઈ નો આપણે આ મોડલ કે અવેલેબલ નહીં હોય મારી સિવાય.
અને આઈફોનમાં દરેક મોડેલ મળી રહે, બધામાં દુબઈના ભાવ જ.
દરેક મોડલ બધામાં દુબઈના ભાવ, સસ્તું જ વેચવાનું છે આપણે.
અત્યારે માર્કેટમાં નીકળે છે I phone fifteen pro max,
એ તો એક લાખ પચાસ હજાર વેચે, આપણે ખાલી એક લાખ ને અગિયાર હજારમાં વેચીએ છીએ.
are you seal pack
હા, એક લાખ ને અગિયાર હજાર રૂપિયામાં પાક્કું એપલ વોરંટી સાથે વન યર્સની.
પાકું ને એમાં એક વર્ષની વોરંટી એપલ સ્ટોરની,
હા, પાક્કું સીલ પેક આપીશ, એપલ સ્ટોરની વોરંટી. એમાં બી બે ગિફ્ટ આપીશ, સ્માર્ટ વોચ.
બે સ્માર્ટ વોચ ફ્રી,
આ બે સ્માર્ટ વોચ ફ્રી, બે બે સ્માર્ટ વોચ ફ્રી.
એક કે બે બે સ્માર્ટ વોચ ફ્રી. અને આની કિંમત આઠસો હજાર રૂપિયા તો હશે એમ, બે હજાર રૂપિયાની આ ફ્રી.
હજાર રૂપિયા છે કિંમત આની. હા, આ ફ્રી.
અને આ તો ઠીક છે, હવે આઈફોન છે, સેમસંગ છે, ગૂગલના છે, આમાંથી કોઈ પણ મોબાઈલ લઈ જાય તો તમે શું આપો?
એની હારે એક આ સ્માર્ટ વોચ ફ્રી. આઈફોન નો ફોન લે તો આ ડોગ નો કેબલ પચીસો વાળો ફ્રી મારા તરફથી અને એરપોડ બી ફ્રી.
અત્યારે તો નવા મોબાઈલ લઈ બે બે પાંચ પાંચ લાખ રૂપિયાના, તોય આપણને કોઈ ચાર્જર ફ્રી ન આપે.
આપણે કસ્ટમરને સસ્તું જ આપવું છે અને ફ્રી આપવું છે, બંને કરવું છે, ફાયદો થવો જોઈએ.
વાહ. અને આ એરબડમાં શું છે
એરબડ તમને ઓનલાઈન એરપોડ ટુ છે, ટુ પ્રો, આ તમને ઓનલાઈન ત્રેવીસ હજાર ને મળે, હું આપીશ ખાલી ચૌદ હજાર રૂપિયામાં.
એમ?
હા,
હવે એના સિવાય પછી આ સ્માર્ટ વોચ છે.
સ્માર્ટ વોચ અવેલેબલ.
અને પછી આવડું આ શું છે? આવડું આ પાટી જેવું
આ મેકબુક છે એપલનું.
એમ, આ દુબઈના ભાવમાં
હા, આ બી દુબઈના ભાવમાં.
તો તો ખજાનો છે, એટલે જ તમે મોબાઈલ હબ રાખ્યું નામ.
જી જી જરૂર.
એ મારા વાલીડાઓ, જો તમે અમદાવાદમાં રહેતા હોય અથવા તો સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં રહેતા હોય, તમારે મોબાઈલની, મોબાઈલ એસેસરીઝની કોઈ પણ ખરીદી કરવાની થાય ને એટલે અમદાવાદમાં પહોંચી જવાનું. આવવાનું કઈ જગ્યાએ?
Ellis Bridge, Ashram road, opposite V S hospital. આપણે બાર બોર્ડ જ છે, મોબાઈલ હબ.
અને આજે ગ્રાન્ડ ઓપનિંગ થઈ ગયું છે. આપણે રાજકોટથી સ્પેશિયલ અહીંયા ઓપનિંગમાં આવ્યા છીએ, તો મારા વાલીડાઓ, તમે તો અમદાવાદમાં જશો, પહોંચી જજો વહેલી તકે અને આ ઓફરનો લાભ ઉઠાવી લેજો.